અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં નગરપાલિકા દ્વારા ખાડા પડેલ તથા જરૂરિયાત મુજબ સ્પીડ બ્રેકર આગામી વીસ દિવસમાં શરૂ કરાશે તેવું પ્રમુખ પ્રતિનિધિ એવી રીબડિયાએ જણાવ્યું હતું. બગસરા નગરપાલિકા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને પ્રમુખ પ્રતિનિધિ એવી રીબડિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ બોલાવીને જણાવ્યું હતું કે આગામી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જે ખાડા બુરેલ છે તે ખાડા અમે પણ બુરવાના છીએ.
શું કહેશો, આજે કઈ રીતની મિટિંગનું આયોજન હતું ને કોને કોને આમંત્રણ આપવામાં આવ્યું હતું આ મિટિંગમાં?
એબી રીબડિયા, પૂર્વ પ્રમુખ, બગસરા નગરપાલિકા અને પ્રમુખ પ્રતિનિધિ, બગસરા નગરપાલિકા.
હાલમાં બગસરા નગરપાલિકા દ્વારા પણ ચોવીસ તારીખે આ ટેન્ડર ખોલવામાં આવશે અને ત્યારબાદ આ ત્રીસ તારીખની આસપાસ આ ખાડા બુરવાનું પ્રક્રિયા ચાલુ થશે તેવું પ્રેસ યાદીમાં જણાવ્યું હતું.
આજે બગસરાના તમામ પત્રકાર ભાઈઓ અને બગસરાના ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યો અને અમારા સંગઠનના શહેર ભાજપના પ્રમુખ, એટલા લોકોની આજે જ્યારે ટેલિફોનિક સૂચનાથી મિટિંગ મેં આમંત્રણ આપીને બોલાવી હતી, એના એક બે પ્રશ્નો હતા શહેર બગસરા શહેર માટે કે જે બગસરા શહેરની અંદર રોડના ખાડા પડેલા હોય, ત્યારે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા હમણાં થોડા દિવસ પહેલા ખાતમુહૂર્ત કરીને અને ખાડા બુરવાનું કામ શરૂ કર્યું હતું.
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
એ માટે મેં કીધું પત્રકારને બોલાવી અને સાચી માહિતી ચૂંટાયેલા સભ્યો અને સાથે મળીને અને આપણે થોડીક ચર્ચા વિચારણા કરવાનો માટે બોલાવ્યા હતા.
હમ. ચેમ્બર ઓફ કોમર્સ તો એમ કહે છે કે અનેક વાર રજૂઆત કરી નગરપાલિકાને, છતાં કઈ ખાડા બુરતા નથી ને.
ચેમ્બર ઓફ કોમર્સની લેખિત રજૂઆત છે જ. એ પહેલા બગસરા નગરપાલિકાએ ખાડા બુરવા માટેનું જાહેર ટેન્ડર ઓનલાઈન કરી અને ટેન્ડર મંગાવવામાં પણ આવ્યા હતા. એના માટે સિંગલ ટેન્ડર આવ્યું, એના એટલા માટે ટેન્ડર ખુલી શકે એમ નહોતું, એટલા માટે બીજો પ્રયત્ન પણ અત્યારે અમે કરી નાખ્યો છે. અને છેલ્લી ચોવીસ તારીખ અગિયાર ચોવીસ અગિયારના દિવસે છેલ્લો દિવસ છે, એટલે અમે આવતી પહેલી બીજી તારીખની અંદર ટેન્ડર ખોલી અને વર્ક ઓર્ડર પણ આપવાના છીએ. અને બગસરાના તમામ જગ્યા ઉપર જે કાંઈ વિસ્તારમાં બારોબારનો વિસ્તાર હોય કે રોડનો મેઇન રોડના વિષય હોય, બધા ખાડા નગરપાલિકા બુરશે અને જ્યાં પણ સ્કૂલ આવેલી છે ત્યાં સ્પીડ બ્રેકર પણ કરશે.
કેટલા લાખનું ટેન્ડર છે આ?
એ ટેન્ડર તો લાખનું નથી, પણ અમે ટેન્ડર એવું કર્યું હોય વાર્ષિક ભાવ કે વરસ વરસ આખું વરસ આ કામ અમે કરાવી શકીએ.
હમ.
પછી એ ગ્રાન્ટ અલગ હોય જ એની, અમે જે બે લાખનું કામ થાય કે દસ લાખનું કામ થાય એ અમે આખા વર્ષ સુધી કરાવી શકીએ.